નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચારો પર. રાજ્યના ખેડૂતો માટે આજનો દિવસ નિર્ણાયક સાબિત થયો છે. ત્યારે વાત કરવામાં તો સરકાર પાક નુકસાન માટે દસ હજાર કરોડના ઐતિહાસિક પેક સૌથી મોટા કૃષિ પેકેજ જાહેર કર્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો આ અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલ સમીક્ષા બેઠક બાદ નિર્ણય કરી એક્સ પર પોસ્ટ કરી માહિતી આપી હતી. ત્યારે વાત કરવામાં આવે તો આ સહાય તમામ પાકો માટે બે એકરની મર્યાદામાં પ્રતિ એકર બાવીસ હજાર ચૂકવશે. ત્યારે વાત કરવામાં આવે તો જ્યારે સોળ હજાર પાંચસો ગામના ખેડૂતોને લાભ મળશે. ત્યારે વાત કરવામાં આવે તો જેના સર્વે થયો નથી એ ખેડૂતો પણ અરજી કરી શકે છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો સરકારે ચુમ્માલીસ લાખ એકર જમીનમાં સો ટકા નુકસાનની ગણીને નિર્ણય કર્યો છે. ત્યારે વાત કરવામાં તો દસ હજાર કરોડના આ પેકેજમાં છ હજાર ચારસો ઓગણત્રીસ કરોડ એસડીઆરએફ અને ત્રણ હજાર ત્રણસો છ્યાસી કરોડ રાજ્યના બજેટમાંથી ફાળવ્યા છે. ત્યારે વાત કરવામાં તો આમ કુલ નવ હજાર આઠસો પંદર કરોડ થાય છે. જો કે ખેડૂતોને સર્વે નથી થયો તે પણ અરજી કરી શકે છે. ત્યારે વાત કરવામાં તો અન્ય જો પાત્ર હશે તો તેને પણ સહાય ચૂકવાશે. ત્યારે વાત કરવામાં તો જેથી આ સહાય વધીને દસ હજાર કરોડ સુધી પહોંચી શકશે. ત્યારે વાત કરવામાં તો બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.